આપણે તીખું પાણી બનાવવાનું છે, એનું આપણે સામગ્રી જોઈ લઈએ. 50 ગ્રામ ફુદેનો, 50 ગ્રામ કોથમીર, 2 લીલા મરચાં કટ કરેલા, આદુનો નાનો ટુકડો, લીંબુના ફૂલ, પછી સંચર પાવડર, પાણીપુરીનો મસાલો અને મીઠું. ચલો હવે આપણે ચાલુ કરીએ. આપણે ફુદીના પાનને સરસ ચોખ્ખા પાણીએ ધોઈ કાઢીએ. હવે કોથમીર ધોઈ કાઢીએ આપણે. હવે કટ કરેલા 2 લીલા મરચાં અને આદું નાખીએ. થોડું મીઠું નાખીએ. હવે મિક્સરમાં આપણે હવે આપણે ગ્રેવી થઈ ગઈ છે. હવે તપેલીમાં કાઢી લઈએ. અહીં તે પાણી રેડી. હવે બધું લઈ લઈશું આપણે બાઉલમાંથી ચટણી. આપણે હવે અડધી ચમચી સંચર નાખીશું, 1 ચમચી જેટલો પાણીપુરીનો મસાલો નાખીશું, ચપટી લીંબુના ફૂલ નાખીશું. લીંબુના ફૂલથી કલર ગ્રીન એવો ને એવો રહે છે એટલે નાખીશું. થોડું મીઠું નાખીશું સ્વાદ અનુસાર, થોડું નાખીશું આપણે ગ્રેવીની અંદર અને થોડું નાખીશું ચપટી. હવે બધું મિક્સ કરી દઈએ આપણે. જો ગ્રીન પાણી પાણીપુરીનું તૈયાર થઈ ગયું છે. જો કેવો સરસ કલર.